જામનગર શહેરમાં આયુર્વેદિક સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર, નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી જામનગરના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાના, જામનગર શહેર દ્વારા આંગણવાડી નંબર એકસો પચીસ, ધરારનગર વિસ્તારમાં આયુર્વેદિક પદ્ધતિથી નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્દીઓનું વિનામૂલ્યે નિદાન અને સારવાર કરવામાં આવી હતી. તેમજ કેન્દ્ર સરકારના આયુષ મંત્રાલય દ્વારા પ્રસિદ્ધ કરાયેલ માર્ગદર્શિકા મુજબ સ્વાસ્થ્ય જાળવણી માટેની પત્રિકા વિતરણ, ઉકાળા વિતરણ તથા વર્ષા ઋતુજન્ય રોગોથી બચવા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હાલમાં ચાલી રહેલા પોષણ માસ અન્વયે બાળકોની તપાસ કરી તેમની સારવાર કરવામાં આવી અને સ્વાસ્થ્ય જાળવણી અંગે વાલીઓને જાગૃત કરવાનો પ્રયાસ કરાયેલ. ઉક્ત નિદાન કેમ્પમાં ઇઠ્યોતેર લાભાર્થીઓએ ભાગ લીધો હતો, તેમજ ઉકાળા વિતરણમાં એકસો છપ્પન લાભાર્થીઓ અને સ્વસ્થ વૃંદમાં પાંત્રીસ લાભાર્થીઓ લાભાન્વિત બન્યા હતા, તેમ જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી, જિલ્લા પંચાયત, જામનગર દ્વારા જણાવાયું છે.